ઘોડીમાં, બરાબર.
અને
તો મિત્રો, અત્યારે હું આવી ગયો છું જય ગોગા અશ્વ ફાર્મમાં, જે આવેલું છે જે આપણે મહેસાણાથી વિસનગર બાજુ જઈએ, વિસનગર બાજુ વિઠોડા ગામ તમને મળશે, ત્યાં આવેલું છે જય ગોગા અશ્વ ફાર્મ આપણે ચૌધરીનું. અને તેઓ પોતે ઘોડી રાખે છે ને એટલી બહુ સરસ મજાની ઘોડી હોય છે ને, અને આખા એરિયામાં અમની ઘોડી ઘણી બધી વખણાય છે. તો જોયું તમે પણ
ઘોડી વિશે માહિતી, આ ઘોડી તૈયાર થવા આવી છે.
અચ્છા, બહારથી આવી છે.
હા, બહારથી આવી છે તૈયાર થવા માટે, ટ્રેનિંગ કરવા માટે. કઈ ગામ ભાઈ? આ એમના માલિક છે.
હળવદ,
બરોબર.
હળવદથી આવી છે ઘોડી.
હળવદ મોરબી જિલ્લાનું, મોરબી જિલ્લાનું હળવદ.
કેટલા કિલોમીટર થાય અહીંથી?
અહીંથી થાય અઢીસો કિલોમીટર.
અહીંથી અઢીસો કિલોમીટર દૂર થાય ત્યાંથી ઘોડી તૈયાર થવા માટે આવી છે.
એટલે મતલબ તમે જોઈ શકો છો અઢીસો કિલોમીટર થી એ લોકો જઈને ક્યારે કે જયારે એમનું નામ હશે કે ભાઈ નચામાં એટલો લોકો આટલા માસ્ટર. કેટલા ટાઈમથી આ બધું કરો છો ભાઈ?
હું લગભગ સાત આઠ વર્ષથી કરું છું.
સાત આઠ વર્ષથી, એટલે પહેલાથી જ.
હા, બરાબર.
હા, બરોબર.
અને એમાં ખાસ ટ્રેનિંગ માટે ભાઈ અમારા બાબલો છે જીત.
જીતભાઈ, બરોબર.
હા, એ ટ્રેનિંગ જીત જ આપે.
બધી ટોટલી ટ્રેનિંગ એ જ આપે.
ટોટલી ટોટલી ટ્રેનિંગ જીત આપે છે અને જીત થકું જ આ બધી ગોળીઓ છે.
હા, બરોબર. વરઘોડામાં ટોટલી બધી જગ્યાએ એમ એ બરોબર.
વળગોળામાં ટોટલી ગેરંટી બધી રીતે. વળગોળો પણ એવો સારો એવો ચાલે છે.
હમ.
મારા પાસે છ છ મહિનાથી ઓર્ડર છ છ મહિના પહેલાના હોય છે.
નોમે સારું છો.
ઓ, છ મહિના પહેલાથી તમે સાંભળ્યું, છ મહિના પહેલાથી ઓર્ડર બુકિંગ થઈ જતા હોય છે.
હા, હું હું તમને ઘોડી એ ખોલીને બતાવું, મારી ઘોડીનું નાચ કેવું છે, કેવી રમત છે, એ પણ ઘોડી ખોલીને બતાવું તમને.
હા, બરોબર બરોબર. એટલે આ ઘોડી આપણે આ કઈ ઘોડી કહેવાય આમ?
આ ઘોડી ફુલકી કહેવાય, કાઠિયાવાડી ફુલકી.
ફુલકી. અચ્છા, બરોબર. આ તો જો કે બહારથી આવી છે.
આ વ્હાઈટમાં ફુલકી, આ જે ડાઘ છે ને એને ફુલકી કહેવાય.
હમ હમ.
આમ નુકરી કહેવાય, નુકરી ના કહેવાય અને ફુલકી કહેવાય.
આ જે ડાઘ હોય મતલબ ફુલકારી, આવા જે ડાઘ હોય ફુલકારી કહેવાય.
ફુલકારી, હા, એ ફુલકારી કહેવાય. હા, આ સામાન્ય સામાન્ય જે આ ડાઘ રહ્યા ને કાળા કાળા, એટલે આ ગોળી ફુલકારી કહેવાય.
હમ, બરોબર છે.
બરોબર. ચલો હું બીજી બતાવું મારી.
અને આ આ ભાઈ જે બહારથી આવી, તમારી પોતાની ઘોડી,
હા, હવે હું મારી પોતાની ગોળી બતાવું.
તમારી પોતાની કેટલી ઘોડી આમ?
આ મારી ઘોડાની મારી પોતાની હાલ બે જ છે.
બે જ ઘોડીઓ.
હા, એક ગોળી હમણાં એક્સપાયર થઈ ગઈ એટલે બે.
હા,
આ ગોળી સુમન છે.
સુમન.
હા,
જોયો તમે, ઘોડીનું નામ પણ રાખ્યું છે સુમન.
આ મારી ફેવરેટ સુમન. બરાબર.
કેમ તમારે મનગમતી એનું કારણ?
મન ગમતી એટલે આ હું પેલા પેલી ગોળીની માં હતી, પેલી વછેરીની માં મારી જોડે હતી, એના પછી આ લાયો અને મારું નામ બન્યું.
બરોબર બરોબર
એ વખત હું દસ થી પંદર લાખના દેવામાં હતો.
બરોબર.
હું ગોળી લાયો પેલા, એના પછી અત્યારે હું તમને બતાવું માલિકે આપ્યું છે જે મને.
હા, બરોબર.
બરાબર. આ સુમન, બરોબર.
સુમન,
આ કાઠિયાવાડી આને આપણું નામ બનાવ્યું.
મને નોમ
બરોબર.
બરોબર.
ત્રીસ વર્ષની ગોળી હાલ.
કેટલા? ત્રીસ વર્ષ.
હા,
હા, આને લગભગ ત્રીસ વર્ષ ઉંમર થઈ ગઈ. બરોબર.
હાલ પ્રેગ્નેન્ટ.
આ એની મેન, આ એની મેન ભમરી.
હમ, મેન બમરી.
દેવમાં
હા, દેવમણ કહેવાય.
આ બમરી દેવ મણ કહેવાય.
આ દેવમણ કહેવાય ગોળીમાં. બરાબર.
બસ બેટા,
અને આ ગોળી ખરી ને
હા,
એ લાલ અબલક કહેવાય.
લાલ અબલક.
હા, બરોબર. હાલ સબ્બર છે.
એટલે
અચ્છા, એટલે અત્યારે થોડી વધારે કૂદી રહી, આમ થોડી શાંત છે પણ અત્યારે સબ્બર છે, એટલે આવું થોડું કરીએ.
હા, એટલે જરા પેલી એ કરે છે. બરોબર. અને એ ભાઈ ગિરીશભાઈના ઘોડાથી સભર છે.
વલગણા.
આ વલાગણા ચેતક
વલાગણા ચેતક
તો આ જે વલગણાનું નામ લીધું, વલગણા ગિરીશભાઈ, એ બહુ મોટું એ ફાર્મ
ગિરીશભાઈ,
ગિરીશભાઈ એ બહુ મોટું
છે જેમનું.
બહુ મોટું ગામ છે, બહુ નોમચી ફેમસ ઘોડા છે,
ફાર્મ છે. એમની જોડે ઘોડા લગભગ જે જે ઘોડા જોયું અને આ ઘોડી એ ગિરીશભાઈના ઘોડાથી
હા,
કવરિંગ છે.
બંધાય.
હા હા,
રિકવરિંગ છે, બરોબર.
બરોબર.
એના આજે અગિયારમો મહિનો બેઠો
ચેતક એ ઘોડાનું નામ ચેતક.
તો એ બધા કહેતા કે ભાઈ મતલબ સફર ઘોડી હતી એના જોડે જવાય કે ના જવાય?
એ ઘોડાનું નામ ચેતક. ના ના જવાય,
હા હા,
હા
સભર ઘોડી હોય ના જવાય, પણ આ તો
લે પકડો રેડી.
હા, ઘોડી, હા, તો નવું કોઈ વ્યક્તિ તો જલ્દી ઘોડી જોડે જવું નહીં.
આપણી ઘોડી સોન છે એટલે આ બધાને આવવા દે. હા, બરોબર.
બરોબર છે.
આ બીજી ઘોડી મારી જય, આ મારા ઘરની ઘોડી અને ઘરની તૈયાર કરેલી ઘોડી.
જય. અને આનું નામ જય કેમ રાખ્યું?
આ જય આ કુદરતી અહીંયા જય લખેલું જ આવ્યું હતું જયારે જન્મી ત્યારે અહીંયા જય લખેલું જ હતું.
અચ્છા, જયારે જન્મીને ત્યારે અહીંયા જય લખેલું આવ્યું હતું, જે મોટી થઈ ગઈ છે એટલે દેખાતું નથી.
મોટી થઈ એટલે નથી દેખાતું, બાકી કમ્પ્લીટ જય લખેલું હતું.
બરોબર.
આ ઘોડી હાલ વરઘોડામાં આર્ય જ ઘોડી છે અને ફેમસ ઘોડી. એક નામચીન હું તમને બતાવું હું એની કઈ કઈ રમત છે.
બરોબર બરોબર. અને આ કઈ કહેવાય ઘોડી આપણે?
આ અબલક કહેવાય, આ સામાન્ય ડાઘ એટલે અબલક કહેવાય.
અબલક. બરોબર. અને આમાં કઈ કહેતા કે આટલી ભમરી હોય એટલી
મારવાડી
હા, એ ભમરી મેં તમને બતાવી એ બતાવી.
ઘોડી એ ઘોડી સારી તમે બતાવી.
આના તો ભમરી ટોટલી ભમરી છે,
બરોબર. કઈ કઈ ભમરીઓમાં આવે આપણે?
બત્રીસે બત્રીસ
છત્રીસ છત્રીસ ભમરી છે.
છત્રીસ ભમરીઓ આવે.
હા, દરેક ભમરી આ પણ જે એમાં જે આ મેન ભમરી ખરી ના રહી
બરોબર. મેન.
દેવમણ
દેવમણ, એ ભમરી બધી ભમરીને દાટે. બીજી કોઈ ખરાબ ભમરી હોય તો એને દાટે.
બરોબર. હમ. અને આ બધા કહેતા હોય કે જોઈતા ભાઈ કે આ ઘોડો કે મેં ઘણા બધા જગ્યા સાંભળ્યું છે કે પેલા અમારા જોડે કઈ નતું, પણ જયારે અમે ઘોડી લાયા તો એને ઘણું બધું અમને આપ્યું.
જયારે હું ગોળી લાવ્યો ને એટલે લોકો એમ કહેતા કે એની જોડે ખાવા નથી ને આ ગોળી કે ના કરશે. અત્યારે લોકો એમ કહે છે કે ગોળી તો તારા જીવનમાં ના કાઢતો.
એવું. બરોબર.
અત્યારે આ ગોળી તરફથી જ બધું છે.
નોમ બનાવી દીધું. ઓલ ઇન્ડિયામાં નોમ છે અમારું.
અને પેલું કોઈ કહેવત કહેવાય છે ને ઘોડીની કે ખાય ચાંદી ને કંઈક એવું કઈ?
હા, ખાય ચાંદી ને આપણ લાડ એ છે, પણ એ લોકોની જે ગણતરી હોય ગોળીમાં ગણતરી રાખે એ માણસ ગોળી ના રાખે, બરોબર.
હા હા, ઘોડી ના રાખીએ કે સાચી વાત છે,
પણ જે ગોળી રાખે એ દુખી ના થાય.
દુખી ના થાય.
પણ ગોળી એ આપણે ખાઈએ એ ગોળીને ખાવા.
બરોબર. શું શું આમ ખવડાવો તમે બધા?
ગોળીમાં જો હું તમને કહું, હું ચણા ખવડાવું
મગફળી.
મગફળી,
છું, બરોબર.
ચણા.
પછી જે જવ હોય જવનું ભડકું, બરોબર.
બરોબર.
બાજરીની ભેળ,
પછી બાજરી, પછી તેલમાં શિયાળો છે, શિયાળો છે તો ચોપડમાં એને આપું છું શિયાળો,
હા હા, બરોબર.
કોપરી,
ઓખો.
બરોબર. ઉનાળો હોય તો ખોપરેલ, એવું જે ઠંડુ ગરમ જે વાતાવરણ હોય પ્રમાણે આપવાનું.
હમ હમ બરોબર. મતલબ ખોરાક બધો સારો, આપણે જે ખાઈ જમીએ છીએ ને એ જ વસ્તુ એના.
હા હા હા, એ જ
મતલબ પોતાને એવું નહીં કે જાનવર જાનવરની જગ્યાએ આપણા પોતાના ઘર,
ના જાનવર ઘોડીને જાનવર તરીકે મનાય જ નહીં.
પોતાના ઘરનું સભ્ય.
જીવ છે આ રહ્યો, આ રહ્યો અમારો જીવ છે.
હા, પોતાના સભ્ય.
અને તમે જોઈ શકો ઘોડી કેટલી સ્વચ્છ સુંદર અને કહેવાય કે બોડી બોડીમાં બી પરફેક્ટ લાગે. ઘણા બધા ઘોડા એવા રાખતા હોય છે કે એમના અહીંયા પસલીઓ દેખાતી હોય, બટ એવું જરાય નથી.
હા,
એ લોકો એમના માટે છાયો પર રાખે, પણ ત્યાં બી તમે જોઈ શકો છો એમના માટે શેડ પણ બનાવેલો છે જોરદાર એવો.
આ ત્યાં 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 ત્રણે ત્રણ ગોળીની ત્રણે ત્રણ અલગ અલગ જગ્યા.
મતલબ તકલીફ જેવું રાખ્યું જ નથી, પોતાના પરિવારનું સભ્ય હોય ને એવું ઘણા ટાઈમ એ હા સભ્ય બરોબર.
ના, સભ્ય સભ્ય આપણો સભ્ય.
અને આ વરઘોડામાં તમે લઈ જાઓ તો એના માટે શું શું તૈયારી કરવી એ અમને બતાવો.
હા, હું તૈયારી કરીને બતાવું છું
બરાબર. તો મિત્રો આ ઘોડી જે લોકો વરઘોડામાં લઈ જાય છે તો કેટલી તૈયારી કરે છે એ હવે આપણને બતાવશે. તો આ કહેવાય છે ઘોડીને લગામ પહેરે, લગામ પહેરાવી કેમ જરૂરી હોય છે?
સાહેબ. આ એનું કંટ્રોલ જ છે.
કંટ્રોલ બધું, જેમ કે આપણે બાઇક ચલાવતા જે બ્રેક લાગે એના માટે.
એને બ્રેક ક્લચ બધું આ જ. હા, બ્રેક ક્લચ બધું એ આ લગામે
આનો કોઈ નોર્મલી ઘોડી હોય જોઈતા ભાઈ તો એને તૈયાર કરતા મતલબ નચાવતા કેટલો ટાઈમ લાગે?
જેવું ઘોડીનું મગજ
જેવું ઘોડીનું માઇન્ડ, હમ દાડામાં ત્રણ રમતે શીખી જાય અને
એવું હોય એમ? બરોબર.
મહિને જ.
મહિનામાં શીખી જાય.
અને જીતભાઈ રમાડવામાં બહુ માસ્ટર છે, ગમે તે ઘોડી હોય ને તો એમના કાબુ કરે. જીતભાઈ તમને કેટલો ટાઈમ લાગે મતલબ નચાવતા તૈયાર કરતા?
તૈયાર લાગવાનું જેવું માઇન્ડ હોય ઘોડીનું તેવું કોમ બનાવે.
હા બરોબર.
દિવસમાં ત્રણ કામ નખો હોય તોય બને અને એક કામ નખવું હોય તોય બને. મિનિમમ મહિનો તો થઈ જ જાય રમત.
બરોબર. આ શું પહેરાવ છો ઘૂઘરા એમ?
હમ એ ગૂગલ
હા હા
તમે જોઈ શકો એના માટે ઘૂઘરા બી બહુ સરસ એવા મસ્ત છે કે જેથી નાચે ને તો આમ એનર્જેટિક લાગે. અને જોતા ભાઈ ઓર્ડર આમ કેવા આવે?
ઓર્ડર સારા એવા આવે છે. મારા અમદાવાદના ઓર્ડર છે.
અમદાવાદના છે, અમદાવાદ.
હમ
અમદાવાદના આ સિઝન લગભગ છ સાત ઓર્ડર છે.
હમ તો મિત્રો તમારે પણ એમના ઓલ ઓવર ગુજરાતમાં ઓર્ડર જ હોય છે પોતાની જ, એમને ઘોડી માટે પોતાની પર્સનલી. હમ વાહ શું વાત છે.
રાજસ્થાનમાં હું ઓર્ડર કરું, રાજસ્થાનમાં.
ગુજરાતની બહાર પણ ઓર્ડર કરે છે. પોતાની એમને ગાડી પણ બનાવેલી છે કે જેથી કરીને ઘોડાના બતાવો ગાડી બતાવો પેલી જે સામે દેખાય છે, જેથી કરીને ઘોડાને કોઈ તકલીફ ના થાય. ઘણી વખત એવું થતું હોય ઘણા લોકો ઘોડાના ચડાવતા હોય ગાડીમાં તો વાગી જતું હોય છે, નુકસાન થતું છે. પણ એમને કીધું ને, હા પણ અમને કીધું કે એમના
એના માટે મેટીસન મેટીસન ઘોડીમાં કોઈ તકલીફ પડે એવું રાખતા જ નહીં. ખાવાનો ખોરાક બધું લઈ જ જઈએ. એના માટે શેટર બેટર બધું જ છે
શું વાત છે, સ્વેટર હવે શિયાળો ચાલુ થઈ ગયો, સ્વેટર પહેરે બધું.
હા, સ્વેટર શિયાળો છે, સ્વેટર.
એટલે શોર્ટમાં એમને જેમ કીધું એમ કે ભાઈ પશુ નથી, એમના પરિવારનો એક સભ્ય છે
પછી
અમારું જીવ છે.
એ રીતના રાખે છે.
હવે શિયાળામાં એના ઉપર વુડ વાળું મારા પાસે આખું બનાવેલું છે, આખું બને.
હમ બરોબર.
કમળ બમણ ચાર વાર બધું પોણી પોણી બધું મળે.
તો થોડી વાર તૈયાર થાય છે ઘોડી, એના પછી
આ ઘોડીને ચોચાલો ગણ,
આજે સ્ટેપ રમે છે તોતાલા.
એ ચોચાલા. આ ધમાલ, આ ધમાલ.
કયું કેવાય રહ્યું? ધમાલ.
હા,
આ કયું કેવાય?
એક પાય.
એક પાઈ પા.
હવે આ તેતરી, તેતરી.
કયું? તેત્રીસ.
બસ શાબાશ. કે લેવું
બસ બસ બસ.
બચકા
આ કઈ જેવા પંજાબી?
હા, એ પંજાબ.
આ એકદમ યુનિક સ્ટેપ લાગી રહ્યું છે પંજાબી. આ દરેક જગ્યાએ તમને વરઘોડામાં નહીં જોવા મળે. આ જોઈતા ભાઈ કયું કહેવાય? દારૂડિયો.
હા,
આ દેશી ગુજરાતી ભાઈ દારૂડિયો.
હવે એ તો પૂછી લેવાનું. જન્મ તારીખ, જન્મ તારીખ એમ એ તો ચૂંટણી કાર્ડ મારી હોય ને. હા, જન્મ તારીખ ખાલી પૂછી દેવાની ને. હા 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 એને નથી, એને ખાલી ચૂંટણી કાર્ડ.
આ કયું કહેવાય?
આ જ હમ
હા, ખાલી એમને પાછળ થાઈમાં લે પાછળ. તો જોઈતા ભાઈ કોઈ વરરાજા ના હવા વરરાજા પરણે એમને ઓર્ડર જોતો હોય.
જો ઘોડી ગમે ભાઈ, આટલી આપણા પાસે રમત છે, ઘોડી ગમે તો મારો નંબર આપું.
હા હા, નંબર બોલ દો ને.
નંબર ચોરાણું જીરો પંચ્યાસી ચાલીસ જીરો પિસ્તાલીસ.
તો નંબર મળી ગયો અને એડ્રેસ આમનું કહી દો. એડ્રેસ કયું કહેવાય આપણે?
ગામ વિઠોડા, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા.
બરોબર. તો તમારા ઘરમાં જે કુંવારા એમના માટે વાંધો નહીં, કુંવારા પછી પછી આવજો. પણ જે લોકોના લગ્ન થવાના નક્કી થઈ ગયા થવાના છે તો એ લોકો વહેલાના. તો મિત્રો લગન સીઝન ચાલુ થઈ ગઈ. જે લોકોના લગ્ન થઈ ગયા, કુંવારાનો વાંધો નહીં, કુંવારા પછી મળશે. પણ જે લોકોના લગ્ન નક્કી થઈ ગયા, ઘોડીનું સેટિંગ નથી થયું, એ લોકોને વિઠોડા આવી જવાની જરૂર છે. આટલી સરસ મજાની ઘોડી તમને ત્યાં મળશે નહીં વિઠોડા સિવાય. તો વહેલાના ધોરણે ઓર્ડર બુકિંગ કર્યા, નંબર ને એડ્રેસ તમને બધું સ્ક્રીન ઉપર આપી દીધું, કાકાએ બોલી દીધો મસ્ત. તો બીજે ચોય જતા નહીં. આવી સરસ મજાની ઘોડી અંદર તમારા વહુ તો ખુશ થશે, પરિવાર વાળા ખુશ હોય. ભાઈ ઘોડી તો હતી, ઘોડી કહે છે હું તો જોઈતા ભાઈ તો આવી યાર. હા, શું કે
જય ઘોડી, જય
જય
અને મિસ્ટર જય વાળા
જય જય
ગોગા બાપ.
નેવ ચોરાણું આઈડી છે અમારી.
વિઠોડા સોફામ.
આઈડી તમારી ખાલી કહી દો.
મિસ્ટર જય વાળા નેવ ચોરાણું અમારી આઈડી છે.
એમની આઈડી બી હું નીચે મેન્શન કરી દઉં. એના અંદર ઘણા બધા વિડીયો છે ઘોડીના, ઘોડી કેવું નાચે છે અને કેવા ઓર્ડર લે છે, બધું તમને જોવા મળી જશે.
ગ્રુપ ઇન્ડિયામાં યાર આવી ગયો તમે.
બોલ્યા બીજું હતી.
ભેગા થઈને નોકરી જોડાવાની, નોકરી ના જોડાવાની યાર.